પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકા ખાતે પાર્શ્વનાથ જૈન મંદિર પાસે ગ્રંથાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાની ઓળખમાં એક વધુ વિશેષતાનો ઉમેરો થવા જઈ રહ્યો છે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર હસ્તક ગ્રંથાલય ખાતા દ્વારા સરકારના આદેશ અનુસાર આદિજાતિ તથા બિન આદિજાતિ તાલુકાઓમાં ગ્રંથાલય પ્રવૃત્તિને વેગ આપવા ગ્રંથાલય ખાતાના નિયામક ડોક્ટર પંકજ કે ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ મદદનીશ ગ્રંથાલય નિયામક વડોદરા વિભાગ વડા વિદ્યાબેનના સંચાલન હેઠળ પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકા ખાતે પાર્શ્વનાથ જૈન મંદિર પાસે આવેલ ગિરિરાજ કોમ્પ્લેક્સ તાલુકા ગ્રંથાલયનું તારીખ 25મી માર્ચ બુધવારના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમના મુખ્ય મહેમાન મયંકકુમાર દેસાઈ, લાલસિંહભાઈ બારિયાના વરદ હસ્તે તાલુકા ગ્રંથાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ગામના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ તથા ગામના વડીલો, યુવા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. અત્રેના તાલુકા ગ્રંથાલયમાં 3000 પુસ્તકો, જેમાં બાળ સાહિત્ય, નવલકથા, ધાર્મિક ગ્રંથો, મહિલા સાહિત્ય અને વિવિધ જાહેર પરીક્ષાઓને લગતા પુસ્તકોથી શરૂઆત કરવામાં આવી છે. આગામી સમયમાં વિવિધ પુસ્તકોનો ગ્રંથાલયમાં ઉમેરો થતો રહેશે.
ઓમ હિમાકજાસુતાનુજા ગણેશ મીશનંદનાનેક ચક્ર વક્રતુંડ
બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
નમો ગજાનનમ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપ્રદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન દીપો હરતુ મે પાપ દીપજ્યોતિ નમોસ્તુતે. અનુલતેરિણી ગ્રોત્વાન્વિતા તિમિરનાશક દિવ્યતંતુ મે કનકવાજતે સ્થાપિતં વર જનક ગૃહ્યતામ દીપદર્શના. દીવો તું તો દેવનો દીવો સદા પ્રકાશ દેનારો કર્મ સાક્ષી તું બનીને પૂજા વિધિ મારે હેનારો.
ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના ગ્રંથાલય ખાતા હસ્તક શ્રી ડૉક્ટર પંકજ ગોસ્વામી સરના માર્ગદર્શન હેઠળ સરકારી તાલુકા ગ્રંથાલય જાંબુઘોડા આજ રોજ તારીખ 25/3/2025ના રોજ લોકોના હિતાર્થે પ્રજાજનોને અભિમુખ કરવા માટે લોકાર્પિત સેવાઓ કરી છે. થોડુંક ગલતી થઈ.
બોલો, વાંધો નહીં, મિસ્ટેક થઈ તો કટ કરી.
કટ થઈ જશે. મુખ્ય મહેમાન શ્રી લાલસિંહભાઈ બારિયા, તાલુકા પ્રમુખ જાંબુઘોડા અને શ્રી મયંકભાઈ દેસાઈ, પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી, તેઓના વરદ હસ્તે લોકોને લોકાર્પિત કરેલી છે આજની ગ્રંથાલય સેવાઓ. અત્રેના તાલુકા ગ્રંથાલયમાં 3000 પુસ્તકો છે, જેમાં વિવિધ વિષયોના ધાર્મિક, બાળ સાહિત્ય, આયુર્વેદિક તથા જાહેર પરીક્ષાને લગતા પુસ્તકોથી શરૂઆત કરવામાં આવેલ છે. અત્રેનું ગ્રંથાલય કોમ્પ્યુટરાઇઝેશન, સંપૂર્ણ સેવાઓ કોમ્પ્યુટરાઇઝેશન છે. અત્રે 4 દૈનિક પેપર, 20 જેટલા સામાયિકથી શરૂઆત.
જ્યાંથી કટ હતું ત્યાંથી બોલો, વાંધો નહીં.
3 દૈનિક પેપર તથા 20 સામાયિકોથી આજે શરૂઆત કરેલ છે. તારીખ ઉત્તરોત્તર પ્રગતિ કરશે. અત્યારે સભ્ય બનવા માટેની જે સેવા છે એમાં 100 રૂપિયા ડિપોઝિટ, 10 રૂપિયા મેમ્બર ફી પર બુક લેવામાં આવે છે તથા જામીન સાથેની 40 રૂપિયા ડિપોઝિટ અને 10 રૂપિયા ફી 5 વર્ષના બ્લોક માટે. હાલમાં 2025થી 30નો બ્લોક વર્ષ ચાલી રહ્યો છે.